Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, રેકાર્ડો એન્જિન છે. સેલ સ્ટાર, બેટરી સારી, વાયરિંગ સારું, લુકુ સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર ચૌદનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની ફક્ત બે લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી. બે નંબર ઉપર સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ સ્ટાર, નવી છત્રી, નવી બેટરી, લુકુ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર સોળનું મોડલ. આ ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિપ્રેશનમાં બે નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર જોડીયર પચાસ એકતાલીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. ટિકટોક કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, company fitting engine જોવા મળશે. સેલ સ્ટાર, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર દસનું મોડલ. આ જોન્ડિયરની માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોન્ડિયર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈના ટ્રેક્ટર સારા હોય છે. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, રેકાર્ડો એન્જિન જોવા મળશે. સેલ સ્ટાર, વાયરિંગ સારું કે ટ્રેક્ટરમાં સડો નથી. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, મોડલ છે બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે આઈસર ટ્રેક્ટરની બે લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ટ્રેક્ટર સારા હોય છે. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો ચાર નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત થવાની જાહેરાત ફ્રી હોય છે.
આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ગાડી, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણી ચેનલ ઉપર મૂકવાનું રહેશે. આ લખેલી વિગત ઉપર આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પચીસ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલનો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય સાધનનો તો તમને નોટિફિકેશન તમને મળે. તો ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન છે, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા.